SONGADH સાર્વજનિક હાઈસ્કૂલ કેમ્પસમાં ચાલતી ગ્લોબલ ડિજિટલ સાયન્સ વિભાગ ધોરણ અગિયાર બારના વિદ્યાર્થીઓ અને શિક્ષકો તથા સંચાલકો દ્વારા અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોની આત્માની શાંતિ મળે તે માટે શાળા ખાતે શ્રદ્ધાંજલિ અને પ્રાર્થના સભા રાખવામાં આવી હતી. શાળાના બાળકોએ આ પ્રસંગે મંગલ મંદિર ખોલો દયા મંગલ મંદિર ખોલો પ્રાર્થના દ્વારા તમામ મૃતકોને પ્રભુ પોતાના ચરણમાં શરણ આપે તેવી પ્રાર્થના કરી. જે મૃત્યુ પામ્યા છે એમના પરિવારજનોને આ દુઃખદ ઘડીમાં હિંમત આપે તેવી ભગવાનને પ્રાર્થના કરી હતી. સાથે ગંગા સમગ્ર ટીમ TAPI દ્વારા સોનગઢની શ્રી છત્રપતિ શિવાજી ચોક ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજી મૃતકોની આત્માને ભગવાન શાંતિ આપે તે માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. આમ TAPI જિલ્લાના SONGADH ખાતે શાળાઓમાં અને જાહેર સંસ્થાઓ દ્વારા અમદાવાદમાં પ્લેન ક્રેશની થયેલી દુઃખદ ઘટના બાદ મૃતકોની આત્માને શાંતિ મળે અને પરિવારને હિંમત મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ખરેખર આ દુઃખદ ઘડીમાં ફક્ત GUJRAT જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશની જનતાનું હૃદય કંપી ઉઠ્યું છે. ત્યારે TAPI જિલ્લા અને સમગ્ર GUJRAT માં ઠેર ઠેર પ્રાર્થના સભાઓ અને પુષ્પાંજલિ તથા શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
મારું નામ ખટીક તુલસા છે. હું ધોરણ અગિયાર અને બારમાં સાયન્સ ટીચર તરીકે ફરજ બજાવું છું. અમારે અહીંયા અગિયાર અને બાર ધોરણના વિદ્યાર્થીઓને ભેગા કરી શોક સભા રાખવામાં આવી હતી અને જે પ્લેન દુર્ઘટના થઈ છે આપણા અમદાવાદ શહેરમાં, તેમની આત્માને શાંતિ આપવામાં આવી હતી, જેમાં બસો સાહીઠથી પણ વધુ લોકોને મૃત થયું છે, તો તે બદલ તેમની આત્માને શાંતિ આપવા માટે અમારે અહીંયા શોક સભા રાખી હતી.
એ જે આવી દુઃખદ ઘડીમાં એમના પરિવારના લોકોની હાલત પણ દુઃખની હશે, ત્યારે એમના માટે આપ શું કહેશો?
તેમના પરિવારજનોને અમે એટલું જ કહીશું કે તેમના તેમને ભગવાન શક્તિ આપે આ જે દુઃખ છે એના સામે સહન કરવા માટેની. અને.
આજ રોજ SONGADH મુકામે અમદાવાદના વિમાનની જે દુર્ઘટના બની તેના અંતર્ગત GUJRAT ગંગા સમગ્ર GUJRAT પ્રાંત દ્વારા, TAPI પ્રાંત SONGADH દ્વારા સોનગઢના ગ્રામજનો સાથે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં બધા જ ગ્રામજનોએ હાજરી આપી અને પુષ્પાંજલિ પણ આપી છે અને સાથે સાથે એમના સ્વજનોને, જે એમના મૃત્યુ પામ્યા છે એના સ્વજનોને આવી પડે દુઃખની સહન કરવાની શક્તિ મળે અને જે મૃત પામ્યા છે એ એમના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના સામૂહિક રીતે કરી.